એક હજાર પાંચસો પચાસ કરોડના સાયબર ક્રાઇમ ગુનામાં વધુ તેર આરોપીની ધરપકડ પોલીસે કરી છે અગાઉ આ કેસમાં મુખ્ય ચાર આરોપી ઝડપાયા હતા ત્યારબાદ આઠ આરબીએલ બેંકના કર્મચારી ઝડપાઈ ગયા હતા હવે આ કેસમાં અગિયાર એકાઉન્ટ હોલ્ડર અને બે બોગસ દુકાન ઉભી કરનારા ઝડપાયા છે આ સાયબર ફ્રોડ કેસમાં પંચામ બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો હતો તમામ લોકોની તપાસ કરતા મોટા ભાગના લોકો પાસેથી છેતરપિંડી કરી ડોક્યુમેન્ટ મેળવી ખાતા ખોલાવ્યા આવવાનું પોલીસની સામે આવ્યુ હતું આરોપીએ લોકોને લોન અપાવવાના બહાને તેમના ડોક્યુમેન્ટ લઈને બેંક ખાતા ખોલાવતા હતા તો બીજી તરફ અગ્ય લોકો એવા હતા કે જેને 50000 રૂપિયાથી લઈને 2 લાખ કમિશન લઈ પોતાનો ખાતા ઉધાર આપ્યા હતા જ્યારે અન્ય બે લોકોએ ખોટા GST નંબર અને પોતાની ઓફિસ પર ખોટા બેનરો લગાવી બેંક વિઝિટ એપ્રોલ કરતા હતા જ્યારે આ કેસમાં બીજા મુખ્ય આરોપી દુબઈ અને ક્યુબા હોવાનું પણ પોલીસ જાણવા મળ્યું હતું જો કે પોલીસ સમગ્ર દિશામાં વધુ તપાસ શરૂ કરી છે ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડ ને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ના ટ્રાન્સઝેકશન આમાં ટ્રેસ થયા હતા અને આ ગુનામાં ચાર જો મુખ્ય આરોપીને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના એમ્પ્લોયીઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંક ના કર્મચારીઓનો ભી ધરપકડ કરવામાં આવી હતી જોએ આજ તપાસ દરમિયાન અમારા લોકોના રડારનો પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમારા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલાં પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે

ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાઈને જો અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપી ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાંથી આ બધા જો બનાવ બનેલા હતા તો અત્યારે અમે લોકો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોઈતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકા જોઈએ તો આ લોકો બે હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોનો જો ઇનોસન્ટ હતા આ લોકોનો બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજમાં હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર અમે કાર્યવાહી કરી છે

ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા જોઈએ ફેસબોટમાં આપને જાય બધા લોકો અહિયાં છે